સુરેન્દ્રનગર રુદ્રેશ વઢવાણ નગરપાલિકાના આ મુખ્ય સ્મશાનની અંદર અમારે ત્યાં જે ભઠ્ઠી હતી એની અંદર નુકસાન કોરોના કાળ વખતે સતત અગ્નિ નયા દેવાનું આવતું એ વખતે જે પ્રશ્નો ઊભા થતા હતા એમાં સેવાનું બીજું નામ એટલે રોટરી ક્લબ રોટરી ક્લબના સ્વયંસેવકો બધા જ મેમ્બર્સ સામે આવ્યા અને એમણે કહ્યું કે આપણે અહીંયા પર્યાવરણ પણ બચે કારણ કે લાકડાની અછત પણ છે સાથે લાકડા બળે તો એની તકલીફ પડે પહેલાં લોકો અને નવીનીકરણ કરીએ આ અમે નવીનીકરણ કરી અને લોકો માટે આજે ખુલ્લું મૂક્યું છે પણ મેઇન વસ્તુ એ છે કે સુરેન્દ્રનગર ની સેવાભાવી સંસ્થા સાથે આવતા નગરપાલિકા દ્વારા ચાલતું આ સ્મશાન ગૃહ એની અંદર મોક્ષધામના ચેરમેન અને મારા બધા જ મિત્રો સારી રીતે સાથ સહકાર આપી અને સુરેન્દ્રનગર માટે એક સુંદર બનાવીને લોકોને કોઈ અગવડતા તો ન જ પડે સાથે સાથે પર્યાવરણને ખૂબ સારો ફાયદો થાય એ રીતની વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે આ તકે હું સુરેન્દ્રનગર રોટરી ક્લબનો આભાર માનું છું કે લોકો ભાગીદારી ભાગીદારીથી અહીંયા જોડાય છે અને સાથે સાથે ક્યાંય પણ કંઈ પણ કામ હોય ત્યારે રોટરી ક્લબ ને કહેવામાં આવે તો તરત જ ઉપાડી લે છે એ નગરપાલિકા પ્રમુખ તરીકે એમનો બધાનો ખૂબ આભાર માનું છું હું હિરેન શાહ રોટરી ક્લબ ઓફ સુરેન્દ્રનગરનો એક મેમ્બર છું અને મોક્ષધામના આ પ્રોજેક્ટનો હું ચેરમેન છું છેલ્લા ઘણા સમયથી સુરેન્દ્રનગરમાં મોક્ષધામ જે સુરેન્દ્રનગરની મધ્યમાં આવેલું છે તેમાં કોરોના કાળમાં ઇલેક્ટ્રિક ભઠ્ઠી આપણે કાર્યરત હતી પણ અમુક ક્ષતિ જણાતા ત્યારે તે ભઠ્ઠી બંધ થઈ ગયેલ અને તેમાં ઇલેક્ટ્રિકનું બિલ પણ ખૂબ આવતું અને બંધ થવા બાદ લાકડાનો વપરાશ પણ ખૂબ વધી ગયેલો જેના હિસાબે પ્રદૂષણ ને એવી બધી ઘણી સમસ્યાઓ હતી અને લાકડાના વપરાશની હિસાબે ઘણીવાર લાકડાની પણ અછત થતી હતી આવામાં અમારી ક્લબ દ્વારા એવું વિચારવામાં આવેલું કે આપણે ગેસથી ચાલતી જો એક ફરનેસનું ઇન્સ્ટોલેશન કરીએ તો આપણા સુરેન્દ્રનગર શહેર માટે ઘણું સારું થઈ જશે અને આ બાબત અમારે સૌથી પ્રથમ તો આ પ્રોજેક્ટ પચીસથી ત્રીસ લાખના ખર્ચે થાય તેમ હતો ત્યારે આ પ્રોજેક્ટમાં અમે ડોનરો ને મળ્યા જેમાં આપણા સિનિયર રોટેરિયન અમારી ક્લબના ડીવી સાહેબ જેમના તરફથી અમને દસ લાખ રૂપિયા પછી ડીલક્સ બેરિંગમાંથી કીર્તિભાઈ રાઠોડ જેમના તરફથી અમને છ લાખ રૂપિયા અને અશોકભાઈ શાહ જે પણ અમારી ક્લબના સિનિયર રોટેરિયન છે તેમના તરફથી અમને ત્રણ લાખ રૂપિયાનું ડોનેશન મળેલ છે આ ઉપરાંત અમારી ક્લબના રોટેરિયનના ડોનેશન તેમના સોર્સ દ્વારા ડોનેશન ઊભા કરેલા અમારા જે બીજા ફંડ પ્રોજેક્ટ પ્રોજેક્ટો એમાં આવતા ડોનેશનથી અમે આ પ્રોજેક્ટને સક્સેસફુલ કરી શકીએ છીએ જેના અનુસંધાને સુરેન્દ્રનગર શહેરમાં હવે પ્રદૂષણ પણ ઓછું થશે લાકડાનો વપરાશ પણ ઓછો થશે અને આ ઉપરાંત અમે આખા સ્મશાનનું નવીનીકરણ એટલે કે સ્મશાનમાં બધા જ બિલ્ડિંગોમાં કલર પછી નવી બેન્ચો પછી જે ચબૂતરો હતો એને થી કોર્ડન કરેલો આવા અનેક કાર્યો અમે કરેલા છે અને આ કાર્યમાં અમને નગરપાલિકાના પ્રમુખ શ્રી જીજ્ઞાબેન અને તેમની ટીમનો ખૂબ પણ સહકાર મળેલ છે જે બદલ અમારી ક્લબ તેમની આભારી છે અને આવા કામ ભવિષ્યમાં અમે કરશું તેમાં પણ એમનો સહકાર મળશે એવો વિશ્વાસ છે અસ્તુ